કેવો મસ્ત લાગે સુરજ દાદા. તો એની વાંચીને જલસા કરે વધારે. ચાલો હવે જાય સીધા એ જગ્યાએ. ઠેઠ આવેલ છે હિંડોળા, આપણે ત્યાં જવાનું છે. વાડી એવો હતો જો ભેં બાંધેલી છે, કિસાણમાં ગારો ગારો આખી ભેં થઈ છે. આપણે નવું ક્લાસીસ ચાલુ કરી લીધું છે. અત્યારે આપણે ત્યાં જઈએ છીએ. ત્યાં અંદર તો વિડીયોનો બંધ છે, વીડિયો અંદર ઉતારવા નહીં દે, એટલે આપણે ત્યાં અંદરનો વીડિયો થોડાક સમય પછી ઉતારશું. અત્યારે તો જાય છે કોલેજ તો રજા છે હવે. ત્યાં જાય છે, એ બહુ આગી આવેલી છે વસ્તુ, તો ક્લાસીસ છે એ બહુ આગા આવેલા છે, બરોબર. અત્યારે આપણે સીધા રોડે રોડ જઈએ, ગાડીની સ્પીડ અહીંયા પહોંચી જાય. ત્યારે પીપા પોર્ટ લિમિટેડનું છે, જે શેરડી કહેવાય નામથી ઓળખે છે, બરોબર. હા, તો સુઝુકીની સામે છે, ત્યાં મારુતિ સુઝુકીની સામે હિંડોળા ચોકડી દોસ્તાની વાટે છે. ત્યારે દોસ્તા રહે પછી આપણે જઈએ, બરોબર. આવી રીતે વાહ હેઠા કરી નાખીએ આપણે. તો હાલો હમણાં અંદર લઈએ, અંદર કાંઈ વીડિયો અંદર કાંઈ વીડિયો વીડિયો ઉતરશે નહીં, એટલે પછી રજા પડે ત્યારે શરૂઆત કરશું. હવે સીધા અંદર જઈએ હમણાં. તો હું લગભગ પંદરક મિનિટ જેવું વેઇટ કરું છું, જે આવ્યો નથી. હવે કઈ આવે કોને ખબર, નવ તો વાગી ગયા. બોલો, જે આવ્યો નથી, હવે જોઈ છે કઈ આવે ઈ. બરોબર. તો હાલો અત્યારે તો હવે ઘડીક ઊભા આપી છે, આવે એવું લાગે છે મને, પણ હજી છે નહીં. આજ તો હું પાછો ક્લાસીસ નવા જોઈન કર્યું અહીંયા, તો ત્યાં અંદર મોબાઈલ અલાઉ નથી, એટલે વીડિયો બહાર ન કે મોબાઈલ કાઢી દે. તો કે મેં અંદરનો વીડિયો ઉતાર્યો ને પછી વૈયા વૈયા મેં ઉતાર્યો નહીં. અત્યારે વાડીએ જવું છે એટલે એનો મેં ચાલુ કરી દીધો છે vlog. તો વાડીએ જઈને હું ઉતારી, હવે ટાઈમ મળશે તો. બાકી તો નાનો vlog છે, હા, તે બદલ આભાર, જોવા બદલ આભાર. તો સોરી, બાય બાય. vlog ને કરી બંધ હમણાં. પોગી જા, હાલ ભાઈ. તો ગાઈસ આપણે હાંકી નાખ્યું છે, સાચું બધું નુકસાન પણ ગયું છે. હવે આ બધી વરખડી હોય ને એ બધી ભાંગી ગઈ થોડી, એ ઘણું બધું થોડું શું છે બરોબર નુકસાન. તો હું હાંકતો હતો એટલે કાંઈ મેં પછી વીડિયો ઉતાર્યો નહીં, કેમ કે આ વરખડી બધી ભાંગતી છે એટલે મેં કાંઈ બહુ કર્યું નહીં વીડિયો મોબાઈલ હાથમાં. તો અત્યારે તો હું હવે બીજા વાડી માકવા જાઉં છું, બરોબર. એમાં કદાચ હું હાંકી તો નહીં ઉતારું, એટલે બધું હકાઈ જશું તો બરોબર. તો હવે આપણે ઘડીક ગંદે બંધ, હવે ઢાંકડી લઈ કાલે તો તમને હું ચડે તો.
એ તો કરી દઈએ આપણે, બરોબર. બરાબર, એ તો આપણે આખી આખી એટલે દાવા દેવાનું હોય, બરોબર. તો હું જાઉં છું બીજી વાડીએ, બાજુની વાડીમાં. હાલે તો ટ્રેક્ટર. ઓ એમ જે આપણે અહીંયા પીડા થાય એમની ટ્રેક્ટર છે એટલે વાંધો નહીં આવતો, બરોબર. ચાલો, હું કદો બંધ ઘડીક કે ગારો કરો છે એટલે વાડી એવો હતો. જો ભીયા બાંધેલી છે, કિસાણમાં ગારો ગારો આખી ભીયા થઈ છે, તો એની વાંચીને જલસા કરે. અહીંયા હું આમ ઠેઠ ઠેઠ સાઈ દઉં, આમ ઠેઠ ગયો ને મારા દીકરા કીડા કવડી ગયા. કીડા ક્યાંથી સીડાઈ? ઓર જો આમે હવે આમ ઓલી જાવ આમ. ચાલો, પાછો હવે ટ્રેક્ટર પાછો આખો, કેમ કે હું ટ્રેક્ટર આખો એટલે કંઈ ફોન પકડો કે ટ્રેક્ટરનું સ્ટેરિંગ પકડું, આમ હાથી આખું છું ને એટલે મેં નથી આવતો, એટલે હું નથી ઉતારતો. અત્યારે તો કીડો કવડી ગયો ને પગે, હવે જામતો નથી. ચાલો, હવે vlog ને બંધ કરી દો, પાછો આવી ગયો વાડી એટલે આપણે હવે આકાર લીધેલું છે, બરોબર. હવે જાય ઘેર. આ લઈ લીધું છે મેં હાથમાં. ગારો દો તો ગારો દો ખાલી તમે આ માંડવી. હવે ઘેર જાય છે, ઝાપો દેવાનો છે હમણાં. અત્યારે દઈ દે ઝાપો. હાલો, બંધ કરી દો ઘડી. જો વાડીનો અત્યારે નાઈટ, સાંજનો સમય જોવો, કેવો મસ્ત લાગે સૂરજ દાદા. જો અત્યારે હાલો આપણે જાય છે ઘેરે, આપણે રસ્તો ખરાબ બહુ છે. જો ચાલો કરી દો ઘડી. રોદ આવે છે, કેટલી કેટલા રોદ આવે છે.